એ સાંભળો છો, મારે તમને આજે એક વાત કહેવી છે. કેટલા દિવસ થયા મારા મનમાં એક વાત ખૂંચે છે, પણ આજે મારે તમને એ વાત કરવી જ છે.
હા બોલ ને, શું વાત છે તારા મનમાં? કેમ તું આટલી બધી મૂંઝાસ? જી વાત હોય બોલી જા.
આજ આપણા લગ્નને 8-8 વર્ષ થયા અને મારા ખોરે ખોટ છે, અને આજે ભગવાન માતાજીએ આપણા સામેથી મોઢું ફેરવી લીધું અને તમે જ કે આ વાતનું દુઃખ નથી?
અરે આજ મને તે કેવી વાત કરી? આ દુઃખ મને ન થાય તો કોને થાય? મને આનું ઘણું દુઃખ છે, પણ હું આ વાત કોને કહેવા જાઉં? હું આ વાત જો તને કહું તો તને દુઃખ થાય, એટલે હું અંદર ને અંદર આ દુઃખ રાખું છું. તું જ વિચાર કર કે આ દુઃખ હું કોને કહેવા જાઉં? આટલી આટલી આપણે દવા કરી પણ કોઈ વાતનું કાંઈ પરિણામ નથી. હવે તો જે ભગવાન ને માતાજીને રાજી હશે એ થશે, બીજું આપણા હાથમાં તો હવે કાંઈ નથી.
સ્વામીનાથ, હવે તો મારા હૃદયમાં હામ નથી રહી. હવે લોકો તો મેણા મારે છે, હાલો સમજ્યા, ગામના લોકો મેણા માર્યા રાખે, પણ હવે તો ઘરના પણ મેણા મારે છે.
હે, શું મેણા મારે છે? કોણ મેણા બોલે છે તને? જે બોલતું હોય એનું નામ દે મને.
અરે સ્વામીનાથ, રેવા દ્યો, મારે તમને આ વાતની જાણ નથી કરવી અને હવે તો મારાથી સહન નથી થતું. હવે તો મને એમ થાય છે કે હું આ ઝેરના ઘૂંટડા પીને મારું જીવન ટૂંકાવી દઉં. સ્વામીનાથ.
અરે અરે, આ શું બોલસ તું? માંડીને મને વાત કર, તને કોણ મેણા બોલે છે? અને આપણા ઘરના જ તને મેણા બોલે છે? શું વાત છે, મને વાત કર.
સ્વામીનાથ, તમે કોના કોના મોઢા બંધ કરાવશો? ગામના તો મેણા માર્યા રાખે, પણ આજે તો મારા નણંદબાન મારા સાસુએ પણ મેણા મારે છે કે તું વાંઝણી છો, તે મારા ઘર ઉઘડાવ્યું, તું આ ઘરની લક્ષ્મી નથી. આવા આવા મેણા મારે છે સ્વામીનાથ.
અરે ઘરમાંથી તને આવા મેણા મારે છે? હમણાં કહું બધાને ખમ.
અરે અરે સ્વામીનાથ, રેવા દેજો, તમે કોઈને કાંઈ ન કહેતા, તમને દશામાના સોગંદ છે.
અરે અરે, તું મને સોગંદ ન આપ, તું શું વાત કરસ?
હા સ્વામીનાથ, તમે કશું ન બોલતા. એક દિવસ મારી જોગમાયા દશામાં મારી સામે જોશે, બધુંય સારવાના થઈ જશે.
પણ આજુ નહીં બોલું તો કાલ પણ તને સંભળાવશે. એના માટે તું મને આજ વાત કરવા જ દે.
અરે અરે સ્વામીનાથ, ઉભા રહ્યો.
બા, તમે ને બેન શું મેણા મારો છો? અમારે આજ શેર માટીની ખોટ છે તો કાંઈ અમારા હાથમાં તો નથી. જે કાંઈ છે એ કુદરતના હાથમાં છે. અને તમે ને બેન ઘરના ઉઠીને તમે આ મેણા મારો છો, પછી ગામના તો વાતો કરવાના જ છે ને. આજે અમારો દિવસ નબળો છે બા, ત્યારે તમે બધા મેણા મારો છો. ઘરના ઉઠીને તમારે વિચાર કરવો જોઈએ કે તમે તમારા દીકરાની વહુને તમે આવા મેણા બોલો છો.
આ ભાગડીના તો પગલા મારા ઘરમાં પડ્યા, અમારો તો દિવસ જ ઉગી ગયો હાવ.
હા બા, કયા ચોઘડીમાં ભાઈ આ ભાભીને પરણીને લઈ આવ્યા.
બેન, તું નાની છો, તારે મોટા વચ્ચે આવું ન બોલવું જોઈએ. જરાક તારે વિચાર કરવો જોઈએ કે તારી સહેલી કે તારી બેનપણી નથી, પણ તારી ભાભીમાં છે, અને તું નાની ઉઠીને આવા મેણા બોલસ?
હું તો બોલવાની બોલવાની ને બોલવાની, એક વાર નહીં 100 વાર બોલવાની. વાંધણી વાંધણી વાંધણી.
બા, જો આ બેન કેવું બોલીને ગઈ, તમે એને સમજાવો. આ હજી નાની હે, હજી આને વરાવાની હે, એટલી નાની હે પણ એને વેત એકનો જીભડો હે. બા,
જીબડો તો તારી બાયડીનો છે, તારી કાન ભંભેડી કરીને મારા હારે તને બાજવા મોકલો.
બા, હું તમારી હારે વાત તો નથી, તમને સમજાવું કે આપણા હાથની તો આ વાત નથી, આ વાત તો કુદરતના હાથમાં હે. જો એને કૃપા કરવી હોય ને તો એ કાલ સવારે કરી દે બા, વાર પણ ન લાગે.
એ સારું, જોયો તારો કુદરત હો.
બા, હું જાઉં પરદેશ, મને કંપનીમાંથી ઓર્ડર છે 1-2 વર્ષનો, એટલે મારે જવું પડે એમ છે. મહેરબાની કરીને મારી પત્નીને સાચવજો અને જે આવે એમ બોલતા નહીં બા.
સારું જા.
જો મેં બાને ને ઘરમાં બધાને વાત કરી દીધી, હવે તને કોઈ મેણા નહીં બોલે.
પણ તમે તમારે કહેવાની કાંઈ જરૂર નથી, મારાથી સહન થાય એટલું હું કરી લેતી, પણ તમે શું કામ કીધું?
હવે સાંભળ, મારે કંપનીમાંથી બહાર પરદેશ જવાનું છે. હું 1-2 વર્ષ પછી આવીશ, મારે પરદેશમાં કામ છે, એટલે તું તારું ધ્યાન રાખજે.
અરે અરે, 1-2 વર્ષ તમે આ શું કહો છો? હું કેમ રહીશ એટલા દિવસ એકલી?
અરે તું ચિંતા ન કર, હું જેમ બને ને એમ વહેલો આવતો રહીશ.
અને થોડા દિવસમાં દશામાના વ્રત ચાલુ થાય છે અને મનોમન ઈચ્છા થાય છે કે હું દશામાના વ્રત કરું. દશામાં મારી દશા જરૂર સુધારશે અને મારા વાંઝા મેળા પણ ભાંગશે.
હા, તું માતાજીના દશામાના વ્રત કરજે, દશામાં આપણી દશા જરૂર સુધારશે અને માં વાંજે મેળા ભાંગશે.
હા સ્વામીનાથ, દશામાં તો કળિયુગની દેવ કહેવાય, મારા સામું જરૂર જોશે.
ભલે ત્યારે હું જાઉં. જય દશામાં.
જય દશામાં સ્વામીનાથ, તમે વહેલા આવજો અને તમારું ધ્યાન રાખજો.
જો હવે તારો ભાઈ વયો ગયો ને, હવે આ ભાગડીનો વારો છે, હવે આપણથી કોણ બચાવશે એને?
હા બા, હમણાંથી અભાગને આપણા ભાઈને બહુ કાન ભંભેરી કરે, હવે એને આપણા ત્રાસથી કોણ બચાવશે?
હા હાલ વારો કાઢીએ એનો.
હા બા, હાલો.
શું અભાગણી, મારા દીકરાને કાન ભંભેડી કરતી હતી એમ?
કા વાંધણી, અમારા ભાઈને અમારા વિરુદ્ધ શું વાતો કરતી હતી? આટલો બધો તને શેનો પાવર હે? છોકરું કછરું તો કઈ છે નહીં.
નણંદબા, તમે આવા કડવા વેણ ન બોલો. કાલ સવારે તમારે પણ કોકના ઘરે સાસરે જવાનું છે, આવો વારો તમારો પણ ન આવે.
અભાગણી, મારા દીકરીને તું આવા બેડ કે?
કેમ બા, તમારી દીકરીને આટલું કીધું તોય તમને વહમું પડ્યું? તમે ભૂલી ગયા બા કે તમે પણ કોકના દીકરી હતા ને હું પણ કોકની દીકરી છું. આજે મારા મા બાપ નથી એટલે મારે આટલું સહન કરવું પડે છે ને.
તું અભાગણી, કઈ જાજુ બોલ બોલ કરતી નહીં, નકર ઝાપટ ભેગી મોઢું ફરી જશે તારું.
બા, આ વાંદરીને ગમે એટલું કયો કાંઈ ફેર નહીં પડે. વાંદરી જા, નદીમાં પડીને ડૂબી મર. મરી જા વાંદરી, જા વાંદરી, મરી જા, મરી જા, મરી જા, મરી જા વાંદરી, જા વાંદરી, મરી જા, મરી જા, મરી જા વાંદરી, જા વાંદરી, મરી જા, મરી જા, મરી જા.
અરે બેન, ઊભી રે, આ તું નદીમાં ક્યાં જાસ?
અરે મારા વીરા, મારા ભાઈ, મને મૂકી દે. આજે મારે મોતને વાલું કરવું છે.
અરે બેન, કેમ તારે તારી જિંદગી ટૂંકાઈ દેવી છે? આ સારું ન લાગે, ભગવાન રાજી ન થાય.
અરે મારા વીરા, નથી મારે કાકા કુટુંબ, નથી મારે મા બાપ, અને મારા સાસરિયામાં જ મારા સગા મારા દુશ્મન બન્યા છે. વીરા, મારા સાસુ ને મારા નણંદ મને મેણા મારે કે તું વાંઝણી, તું અભાગણી. પણ વીરા, હવે મને મરવા દે. વીરા, મારી દુનિયામાં કોઈ નથી.
અરે બહેન, આ તો સંસારનો નિયમ છે. સતી સીતાને પણ સહન કરવું પડ્યું હતું, ભગવાન રામને પણ સહન કરવું પડ્યું હતું, તો આપણે તો કાળા માથાના માનવી.
અરે મારા વીરા, તું નહીં સમજ. મારે શેર માટીની ખોટ છે, એ કોણ પૂરી કરશે? મારે ખોળાનો ખૂંદનાર નથી, ચાંદકીનો માંગનાર નથી, કોઈ નથી વીરા, તો મારા દુનિયામાં જીવીને શું કામ?
બેન, હું તને કહું ઈ તું સાંભળ.
હા વીરા, બોલ ને.
અરે બહેન, હમણાં દશામાના વ્રત આવે છે, તું દશામાના વ્રત કર. દશામાં તેના ભક્તોની દશા સુધારે છે. દશામાં તો કળિયુગની જાગતી દેવ છે.
હા મારા વીરા, મારે દશામાના વ્રત કરવા છે, પણ મને એ નથી ખબર કે વ્રત કેમ કરાય.
અરે બહેન, 10 દિવસ એકટાણા કરવાના અને માટીની સાંઢળીની પૂજા કરવાની. 10મા દિવસે જાગરણ કરી માટીની સાંઢળીને જલમાં પધરાવવી. આમ દશામાં તારી દશા જરૂર સુધારશે.
હા મારા વીરા, હું દશામાના વ્રત જરૂર કરીશ અને વ્રત કરીને દશામાને રાજી કરીશ અને દશામા મારા વાંઝા મેળા જરૂર ભાંગશે.
અરે બેન, આમ દશામાના વ્રત કરજે. સંકટ પડે ત્યારે દશામાને યાદ કરજે, દશામાં જરૂર તારે વારે આવશે.
હા મારા વીરા, જય દશામા. અરે.
આ શું હે? આ મારો વીરો ક્યાં ગયો? આ નારિયેળ, આ ચુંદડી, આ ત્રિશૂલ, આ મને કાંઈ સમજાતું નથી.
એ બેન, આ શ્રીફળ ચૂંદડી લઈ લે, માના વ્રત કરજે, મા તારા વાંજિયા વેણા જરૂર ભાંગશે.
જય હો દશામાં, તમારી જય હો. તમે તો દેવદૂત મોકલો અને તમે તો મને માર્ગ બતાવ્યો. જય હો દશામાં, તમારી જય હો.
ભક્તોની ભીડ ભાગવા હિમાળી થઈને આવે રખવા, પણ મામતાળું મારી દશા માવડી જ રે. અરે રે એવો હેતે જમાડે કંસાર.
હે દશામાં, હે મારી માં, મારી જનેતા તો નથી, તમારો હાથ મારી માથે રાખજો માં, મેં તમારા વ્રત કર્યા છે.
દીકરી સરોજ, શું કરે તાર ભાભી આ?
બા, કાંઈ ખબર નહીં, કઈ પૂજા કરે છે.
બોલાવ તાર ભાભીને.
એ ભક્તાણીની દીકરી, ઊભી થા.
એ ભાગણી, આ શું કરતી હતી તું?
બા, દશામાના વ્રત ચાલુ થયા છે, હું દશામાના વ્રત રહું છું. દશામાં મારા વાંઝ જરૂર ભાંગશે.
જોયા તારા દશામાં કઈ દશામાં નવરા છે તો તારા વાંઝિયા મેળા ભાંગે?
બા, આમનામ ગાંડી થઈ જશે, આનો કોઈ દી ખોરો નહીં ભરે ને આમનામ અભાગણી મરી જશે. આપણે શું? હાલો.
હે દશામાં, તમે તો દુખીઓના દેવી છો માં. જો તમે મારું દુઃખ જોતા હોય તો તમે મારો પોકાર જરૂર સાંભળજો માં, જરૂર સાંભળજો. જય દશામાં.
હે, આ કોનો અવાજ છે?
અરે મારી દીકરી શારદા, હું desdevi dasha maa તારો પોકાર સાંભળી તારા વારે આવી છું મારી દીકરી.
જય હો દશામાં, તમારી જય હો. તમે તાર દુખિયારી દીકરીનો પોકાર સાંભળીને તમે એની વારે આવ્યા. જય હો દશામાં, તમારી જય હો.
હા મારી દીકરી, હું દુખીઓની દેવી દશામાં તારી દશા સુધારવા તારા વારે આવી છું. દીકરી, તારે જે જોઈ એ માગી લે મારી દીકરી, માગી લે.
હે માં, તમે તો બધુંય જાણો છો માં કે મારે શું વાતની ખોટ છે માં. દશામાં.
મારી દીકરી, 9 મહિને 13 દિવસે તારા ઘરે દેવ જેવી દીકરીનો જન્મ થશે. તારી દેવ જેવી દીકરી તારા આંગણે પગલાં પાડશે. જા, હું desdevi dasha maa તારા વાંઝી મેળા ભાંગું છું. હવે તારા દુઃખના દિવસો પૂરા થયા અને કાલથી તારા સુખના દિવસો ચાલુ થશે મારી દીકરી.
જય હો દશામાં, તમારી જય હો. આ તમારું જીવન ધન્ય કરી દીધું. જય હો દશામાં, તમારી જય હો.
ઘણી ખમાયું મારી દીકરી, ઘણી ખમાયું.
શું થયું વહુ, તમને શું થયું?
બા, મારા દશામાની દયાથી મારા સારા દિવસો છે. દશામાએ મારા માંજે મેળા ભાંગ્યા, મારા દુઃખ દૂર કર્યા.
શું વાત કરો વહુ, મારી વર્ષોની ઈચ્છા પૂરી થઈ, આજ હું દાદી બનવાની છું.
હા બા, મને દશામાએ વચન આપ્યું હતું કે તારા ઘરે દેવ જેવી દીકરીનો જન્મ થશે.
અભાગણી, હારું બોલ, મારે કુળનો દીવો જોઈ છે, મારે દીકરો જ જોઈ છે.
હા કાળી જીભવાળી, મારે મારો ભત્રીજો જોઈએ છે, દીકરી નથી જોતી.
નણંદબા, તમે ભૂલી ગયા કે તમે એક દીકરી જ છો?
અભાગણી, અમને ભૂલી નથી ગયા, પણ મારે દીકરો જ જોઈ છે, બીજું કાંઈ નહીં.
હે દશામાં, મારી લાજ રાખજો માં.
બા, આ ભાભી અભાગણીએ તો દીકરીને જન્મ દીધો,
હા હા, અભાગણી વહુ કહેતી હતી, સાચું પડ્યું કે દીકરી જ આવશે.
હવે આનું શું કરશું?
આ વહુ ભાનમાં આવે એ પેલા આપણે દીકરીને નદીમાં ફેંકતા આવે ને વહુ ભાનમાં આવે ને કહેવાનું કે તારી દીકરી મરેલી આવી હતી. હાલો જાય.
હે બા, મારા ઘરે શું જન્મ્યું?
વાઘણી, તારા ઘરે દીકરીનો જન્મ છે પણ એ મરેલી. તારા તો ભાગ્ય જ નબળા છે હાવ.
એ ભાભી, તમે તો કેવા પાપ કર્યા છે. તમારા ઘરે તો મરેલી દીકરીનો જન્મ થયો.
હે માં, શું બોલો છો આ નણંદબા?
વહુ છાની રહી જા, તારા તો નસીબ જ નબળા છે.
હે માં દશામાં, મેં તારા સાચા મનથી જો વ્રત કર્યા હોય તો તું મારું કાંઈ ખોટું ન થવા દેતી માં. હું તો કાંઈ જાણતી નથી માં.
મારી દીકરી, તારા ઘરે જીવતી બાળકીનો જ જન્મ થયો છે. તારી નણંદ અને તારી સાસુ એને નદીમાં ફેંકી આવ્યા છે. મારી દીકરી,
હે માં, શું થયું? એને મારી ઉપર દુઃખનો ઢગલો તો કરી દીધો, પણ મારી જન્મેલી બાળકીને પણ ન મૂકી.
મારી દીકરી, એના પાપનું પરિણામ અને દંડ હમણાં એને આપું છું. તારી દીકરી હમણાં હું તને પાછી આપું છું. મારી દીકરી, તું ચિંતા ન કર. મારી દીકરી, તું ચિંતા ન કર.
હે દશામાં, મારી બાળકી પાછી કેમ આવશે માં, કેમ આવશે?
જો દીકરી, તારી સાસુને કરું આંખે આંધળી અને તારી નણંદને કરું પગે લંગડી. તારી દશા વળતી થશે અને એને પાપ પોકારશે. હું desdevi dasha maa તારી દીકરીને સાક્ષાત મૂકવા આવીશ. રાતે સૂતા પહેલા તું મારું નામ લેજે. તું સવારે ઉઠીશ ત્યાં તારી દીકરી તારા પડખે સૂતી હશે. મારી દીકરી.
હે બા, શું થયું? આ શું થયું? મારા પગ કઈ કામ નથી કરતા.
આ દીકરી, શું થયું? આ શું થયું? મને આંખે અંધારા આવે, હું પણ આંધળી થઈ ગઈ. શું થયું દીકરી? આ શું થયું?
હે, તમે મારી દીકરીની જીવતી બાળકીને નદીમાં ફેંકી આવ્યા. હવે આખી જિંદગી ભોગવો તમારા પાપનું પરિણામ. તમને આટલું પાપ કરતા પણ વિચાર ન આવ્યો?
હે, આ કોનો અવાજ છે? આ કોણ બોલે?
હે, આ કોનો અવાજ છે? શું છે? કોણ બોલે છે?
હું desdevi dasha maa મારી દીકરીના વારે આવી છું. હવે તમારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. હવે તમે મારા દંડના પાત્ર છો.
ના ના દેવી, અમને માફ કરી દો, અમને મારી ભૂલ થઈ ગઈ. માં દેવી, અમને માફ કરો.
હા દેવી, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો.
જાઓ, તમે મારી દીકરીના પગે પડી માફી માંગો. એ તમને માફ કરે તો ઠીક, બાકી મારા ભક્તોને રંજાડે એને હું દેશ દેવી મૂકું નહીં, એની આંખે બહાર કાઢી લઉં.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર ચોરોડા ફરતા, એ માં બેફિકર ચોરોડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા. હે રંગે તેડું બાની. રૂમ ઝૂમર ચડે આવો માડી રાખવા લાજડીયો, રૂમ ઝુમર ચડે આવો માડી રાખવા લાજડીયો, અમારે એ હુંકારા લેજે સુણી બાળકની માવડીઓ, અમારે એ હુંકારા લેજે સુણી બાળકની એ માવા. એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર ચોરોડા ફરતા, એ માં બેફિકર ચોરોડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા. હે રંગે તેડું બાની. રૂમ ઝૂમર ચડે આવો માડી રાખવા.
હે આંસુ દશામાં, મારી દીકરી, તમે તો મારી દશા સુધારી. જય હો દશામાં, તમારી જય હો.
માફ કર દે વહુ બેટા, અમને માફ કર દે. અમારા અમને પાપનો દંડ અમને મળી ગયો, અમને માફ કરી દે.
માફ કરી દે ભાભીમાં, અમને માફ કરી દે. અમે તમને બહુ મેણા માર્યા, દશામાએ અમને અમારો દંડ આપી દીધો.
બા, નણંદબા, તમે બહુ મોટી ભૂલ કરી છે. દીકરી તો ઘરની લક્ષ્મી કહેવાય. તમે તો દશામાન પ્રસાદીનો અનાદર કર્યો છે. હું કોણ તમને માફ કરવા વાળી?
તો વહુ બેટા, તમે પ્રાર્થના કરો દશામાને કે અમને માફ કરી દે.
હા ભાભી, તમે માને પ્રાર્થના કરો.
હા બા, નણંદબા, હું માને પ્રાર્થના કરીશ, પણ બીજી વાર તમે આવી ભૂલ ન કરતા. તમે દશામાને પારખા કર્યા છે.
ના, નહીં કરી ભૂલ દીકરી, હવે આવી ભૂલ કોઈ દી ન થાય.
હે દેશ દેવી દશામાં, તમે મારા બાને ને મારા નણંદબાને માફ કરી દેજો. હવે એની ભૂલ એને સમજાઈ ગઈ છે.
દીકરી, જેવી તારી ઈચ્છા.
બા, બા, જો મારા પગમાં સારું થઈ ગયું.
હા હા દીકરી, જો મને પણ દેખાવા માંડ્યું. દશામાની દયા થઈ ગઈ. જય હો દશામાં, તમારો જય હો.
દશામાં તમારી જય હો.
જે કોઈ મારા વ્રત કરશે, મારી ભક્તિ કરશે, એની મનોકામના પૂરી થઈ. જો કોઈ મારા ભક્તોને રંજાડ્યા કે મારા વ્રતનો અનાદર કર્યો, એ મારા દંડનો પાત્ર બનશે.